હમીર કંકુનું મેણું સાંભળીને સધી વઢિયારમાં વરાણા આવીને કીધું કે ખોડિયાર, હું પાટણ મારી 250 ભેંસો લેવા જાઉં છું. ખોડિયાર બોલ્યા કે હું પણ તમારી સાથે આવું. એટલે માં સધીએ ખોડિયારને કીધું કે ના, હું એકલી જ પહોંચી વળીશ. અને રાતના 12 વાગ્યે સધી પાટણના દરવાજે ઉતરી. દર્શકો, આજે આપણી આ વિડીયોમાં જાણીશું માં સધી સિંધથી પાટણ સુધીની યાત્રા, માં સધીનો ઇતિહાસ શું છે. સિદ્ધરાજ રાજાને તો ખબર હતી કે સધી તેની ભેંસો પાછી લેવા આવશે, એટલે સિદ્ધરાજ રાજાએ પાટણના પીરોની દરવાજા ઉપર પીરાઈ ગોઠવી હતી. કેમ કે સધી ભેંસો લેવા આવે તો પાટણમાં આવી ના શકે. એટલે સધી પાટણના દરવાજા બાજુ વળી એટલે પીરોએ રોકી અને કીધું કે ઓ બેન, ક્યાં જાઓ છો? આ દરવાજા ઉપર અમારી ચોકી છે, તમને પાટણની અંદર નહીં જવા દઈએ. એટલે માં સધી બોલી કે અલ્યા પીરો, મેં સધીએ સિદ્ધરાજ રાજાનો મેળો ભાગવા માટે આ ભેંસો આપી હતી અને ભેંસો પાછી લીધા વગર હું સધી પાછી વળીશ નહીં. આ પાટણના પીરને સમજી ગયા કે સધી ભેંસો લીધા વગર પાછી તો વળશે નહીં. એટલે પીરોએ વચ્ચેનો રાસ્તો કાઢ્યો અને માં સધીને કીધું કે સધી, તું તારું સત બતાવે અને અમે પીર જે કહીએ તે કરી બતાવે તો તને પાટણના દરવાજા અંદર જવા દઈએ. એટલે માં સધી બોલી કે તમારે કેવા પરચા લેવા છે કહો. એટલે પાટણના પીર બોલ્યા કે સધી, અને તને એક સૂતરનો દોરો આપીએ. આ સૂતરના દોરાને બે ઝાડ સાથે બાંધીને હિંચકા ઝૂલી બતાવે તો સધી તમારી સતાપાની સાબિત થાય. જો તમે અહીં હિંચકા નહીં ઝૂલી બચાવો તો પાટણમાં નહીં વળવા દઈએ. એટલે માં સધી બોલી કે લ્યા પીરો, લાવ તમારો સૂતરનો દોરો, હું સિંધમાંથી આવી છું, પણ ગુજરાતમાં ખેલીને ના જાઉં તો દીક પડે મારા અવતારને. સધીએ સૂતરનો દોરો પીર પાસેથી લઈ બે જેડ સાથે બાંધીને હિંચકા ઝૂલવા માંડી. સધી હિંચકા ઝૂલતી ઝૂલતી આકાશમાં ઉડવા લાગી અને સધીએ આ પાટણના પીરોને કીધું, લ્યા પીરો, તમારા પાટણના જેટલા પીરો હોય એટલા પીરોની પીરાઈ મૂકો. જો આ બધા પીરોને કૂદીને પાટણના ઉતરવ તો બાર ભવનની બારવટી નહીં. સધીએ એક કૂદકો માર્યો એટલે પાટણની રાણકી વાવે આવીને ઉતર્યા. બીજો કૂદકો સિદ્ધરાજ રાજાના રાજમહેલમાં પહેલા માંડ્યો.
પાટણના પીરોને પડછાટ આપીને સધી સિદ્ધરાજ રાજાના મહેલમાં આવ્યા. મહેલમાં આવીને સધીએ રાણીવાસમાં ગુણાપો મૂક્યો. રાણીવાસમાંથી રાણીઓ અને દાસીઓ ગુણતી ગુણતી બહાર આવી. રાજમહેલમાં હોહો મચી ગયો. પછી સધીએ કીધું કે સિદ્ધરાજ, હું મારી ભેંસો લેવા માટે સદીની સદી આવી છું. સિદ્ધરાજ સમય પારખીને સદીના પગમાં પડી ગયો અને સિદ્ધરાજે મા સદીને કીધું કે તમે ભેંસો લઈ જાઓ, પણ હું સિદ્ધરાજ રાજા તમને અમારા પાટણમાં બેસાડવા માંગુ છું. એટલે મા સદી બોલ્યા કે સિદ્ધરાજ, હું મારા હમીરાને આ 250 ભેંસો આપીને પાછી પાટણમાં આવું. અને સદી ભેંસો લઈને સિંધમાં આવી. સદીએ હમીરાને ભેંસો આપી અને કીધું, હમીરા, તારું અને તારી કંકુનું મેણું મને વહમું લાગ્યું છે. આજથી હું સદી સિંધ મલક મૂકીને ગુજરાતના પાટણમાં જાઉં છું. આજથી તમારે ને મારા સદીના છેલ્લા રામ રામ. સદી સિંધ મલક મૂકી રેસાઈને પાટણ આવી અને સિદ્ધરાજ રાજાના સપનામાં ઉતરીને કીધું કે રાજા, હું આવી છું. સવારે મને વાગતા ઢોલે પાટણની રાણકી વાવે બેસાડજે. તું મને રાણકી વાવે બેસાડી પછી હું જગતમાં તારું નામ સોના રૂપાના આંકડે ના ઉપાડી દઉં તો મારું નામ સિંધ મલકની સદી નહીં. જા. સદી માતા પાટણની રાણકી વાવે આવે બેઠા એટલે કડા ગામના વીરબણ રાવલને ખબર પડી કે સદી સિંધમાંથી રિસાઈને પાટણની રાણકી વાવે આવીને બેઠી છે. એટલે વીરબણ રાવલ સદીને પોતાના ગામ લઈ જવા માટે રાણકી વાવે આવ્યા. વીરબણ રાવલે 2 મહિના રાણકી વાવ સદી માતાની એક પગે ભક્તિ કરી. 2 મહિને સદી જાગી એટલે વીરબણ રાવલે કીધું કે સદી, હું તમને મારા ગામમાં લઈ જવા માંગુ છું. એટલે સદી માતા બોલ્યા કે વીરબણ રાવલ, હું તારા ગામમાં તું આગળ આગળ જા, હું સદી તારી પાછળ પાછળ આવું છું, પણ તું ક્યાંક બેસતો નહીં. જો તું રસ્તામાં ક્યાંક બેસી જઈશ તો હું ત્યાંથી આગળ વધીશ નહીં. એટલે વીરબણ રાવલે પાટણથી હેડીને તેના ગામના માર્ગે પડ્યો અને સદી વીરબણ રાવલની પાછળ પાછળ આવી રહી હતી. આમ કરતાં કરતાં કડા ગામ આવ્યું. વીરબણ રાવલે વિચાર કર્યો કે અહીં એકાદી સલમ પીને થોડો થોડો થાક ખાઈને આગળ વધું. આ વીરબણ રાવલ એક સુકાઈ ગયેલા રાયણના ટેકે ઊભો હતો અને સલમ હળગાવી 2-3 દમ માર્યા. સલમ પીતા પીતા વીરબણ રાવલને નીંદર ચડી અને વડના ટેકે થોડો લાંબો થયો. આંખો મીચાઈ ગઈ અને નીંદરમાં રાયણના ટેકેથી નીચે બેસી ગયો.
વીરભણ રાવલ કડા ગામના પાદરે રાયણના ઝાડ નીચે સૂતા હતા અને આકાશવાણી થઈ કે વીરભણ, હું સધી અહીંથી આગળ તારા ગામ સુધી નહીં આવું, મારે અહીં જ રોકાવવું પડશે. સધી બોલ્યા કે વીરભણ રાવલ, મેં તને કીધું તું કે તું ક્યાંક રોકાઈને બેસી ના જતો. એટલે સધીએ કડા ગામના સૂકા રાયણના ઝાડ નીચે આસન વાળી. વીરભણને નક્કી થઈ ગયું કે સધી હવે મારા ગામ આવશે નહીં. એટલે વીરભણ રાવલ સધીને સૂકા રાયણના થળે બેસાડીને તેના ગામના માર્ગે પડ્યો. પણ વીરભણ રાવલ રોજ કડા ગામના રાયણના ઝાડ સાથે સધી માતાની પૂજા કરવા આવતો. એટલે આ વાત કડા ગામના મુખીને મગજમાં ના બેઠી. એટલે મુખીએ વીરભણ રાવલને કીધું કે રાવલ, જો તમે સાચું કહેતા હો તો મારી એક વાત સાંભળો. હું આ ગામનો મુખી છું અને મારી 50 વર્ષની ઉંમર થઈ છે, પણ મારે કોઈ વસ્તાર નથી. જો તમારી સધી પાટણથી અહીં કડા ગામમાં આવી હોય તો તમારી સધી માતાને કહો કે મને એક દીકરો આપે. આમ મુખીએ કીધું ત્યાં સધી માતા વીરભણ રાવલની 16 કળાએ ધ્રુણવા ઉતરી અને કીધું કે મુખી, આજથી 9 મહિના અને 13 દિવસે તારી બેરીને એક દીકરો આપું છું, એમ માનજો કે વીરભણ રાવલની સધી બોલી. એટલે મુખીએ કીધું કે જો સધી મને 50 વર્ષના મુખીને દીકરો જ આપવા બેઠી હોય તો કાંઈક પતિત આપતી જાજે. એટલે સધી ફરીથી હાકોટો કરીને બોલી કે મુખી, આ સુકાઈ ગયેલા રાયણને કાલે સવારે લીલા 3 ફણગા ફૂટે તો એમ માનજે કે હું સધી બોલી, પછી બીજું નહીં બોલું. હવે દર્શકો, આવો આપણે જાણીએ પરમ આદ્ય શક્તિ શ્રી સિદ્ધેશ્વરી માતાજી મંદિરનો ઇતિહાસ. દુર્ગા સપ્તશતીના રચયિતા માર્કંડ ઋષિના મત મુજબ નિરંજન નિરાકાર પરાત્માની દિવ્ય પરમ શક્તિ એ જ મા આદ્યાશક્તિ. જગત જનની જગદંબા મા આદ્યાશક્તિ થકી જ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એવા ત્રિદેવોનો આવિર્ભાવ થયો છે. મા આદ્યાશક્તિ સૃષ્ટિના મૂળ કારણભૂત છે અને એટલે જ તેમને મહામાયા તથા મહાશક્તિ કહેવાય છે. બ્રહ્મા રજોગુણ, વિષ્ણુ સત્વગુણ અને મહેશ તમોગુણ કહેવાય છે. આ ત્રિવિધિ ગુણોથી સૃષ્ટિનું સર્જન થયું છે. માં સિદ્ધેશ્વરી આદ્યશક્તિ એ પરમાત્માની સ્વયં શક્તિ એટલે જ શ્રી પરમ બ્રહ્મા પરમેશ્વરી છે. માં આદ્યાશક્તિના ગુણ સ્વયં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, 52 વીર અને 52 પીર સમગ્ર સૃષ્ટિ પરની બધી વનરાઈઓ વાઢીને તેની કલમ બનાવીને 7 મહાસાગરોને સાઈ લઈને ગાય તોય માના ગુણોના પાર પામી શકાતો નથી. સતી અવતારની કથા મુજબ સુદર્શન ચક્રથી માતા સતીના દેહના અંશ સૃષ્ટિ પર વિવિધ જગ્યાએ પડ્યા, ત્યાં મા આદ્યશક્તિ પ્રમાણ આપ્યા અને સમયાંતરે 51 શક્તિપીઠોનું નિર્માણ થયું. આ કથા અનુસાર માતા સતીના મસ્તકનો ભાગ સિંધ પ્રદેશમાં પડ્યો હતો. તે આદ્યશક્તિ હિંગળાજ ભવાની નામે પૂજાયા. મા શ્રી હિંગળાજ માતાની શક્તિપીઠ હાલના પાકિસ્તાનમાં બલુચિસ્તાન પ્રદેશમાં આવેલ છે. હિંગ એટલે અગ્નિ, અગ્નિત સ્વરૂપ એવો અર્થ થાય છે. માતાજી જે પર્વત પર બિરાજમાન છે તે પર્વતનું નામ હિંગુલ અને નદીનું નામ હિંગોળ છે. આથી જ માતાજી શ્રી હિંગળાજ ભવાનીના નામથી પ્રસિદ્ધ થયા હશે તેવું માનવામાં આવે છે. મા શ્રી હિંગળાજ ભવાનીના વચન મુજબ શ્રી રામ અવતાર પછી રામનો શ્રી કૃષ્ણ અવતાર થયો ને શ્રી કૃષ્ણ અવતારમાં ભગવાન શ્રી યોગેશ્વરે કૃષ્ણને મા આદ્યાશક્તિને પ્રાર્થના કરી કે હે માતેશ્વરી, શંખાસુર દાનવો જગત પર ઉત્પાત વધી ગયો છે, જેને તમારા વિના કોઈ હણી શકે તેમ નથી. તેથી જગતના જીવો પર આપ કરુણા કરી પ્રકટ થાઓ. ભગવાન શ્રી કૃષ્ણની કુળદેવી મા હિંગળાજનું સ્વરૂપ જ માતા શ્રી મોમાઈ હતા. માતા મોમાઈએ કૃષ્ણને કહ્યું, હે શ્રી કૃષ્ણ, કાળા ડુંગર પર બેસીને તમે મારા મોમાઈ સ્વરૂપનું 3.5 દિવસ તપ કરો એટલે હું પ્રગટ થઈશ. કાળા ડુંગર પર આંબાનું એક ઝાડ છે, તેની ઉપર આજ દિન સુધી કોઈ પક્ષી સુદ્રા આવ્યું નથી. તેની ઉપર કાળી કોયલ બનીને હું 3.5 ટહુકા કરીશ ત્યારે માનજો કે હું ભવાની આવી અને મારા આવવાની કાળો ડુંગર કોયલો ડુંગર કહેવાશે. મા શ્રી આદ્યાશક્તિ મોમાઈના કહ્યા મુજબ શ્રી કૃષ્ણએ કાળા ડુંગર પર ગાંધવી ગામે 3.5 દિવસનું તપ કર્યું અને સાંઢણી પર સવારમાં મુમ્માદેવી આંબાની ડાળે કાળી કોયલ બનીને ટવક્યા. તે દિવસથી કાળો ડુંગર કોયલો ડુંગર તરીકે કોયલાગઢના નામે ઓળખવામાં આવે છે. હર એટલે વિષ્ણુ અવતાર શ્રી કૃષ્ણએ આ આરાધી તે શક્તિ માટે શ્રી હરસિદ્ધિ અને હર એટલે ભોળિયાનાથ અને સિદ્ધિ એટલે શક્તિ માટે શ્રી હરસિદ્ધ માતાજી. માતાજી આવ્યા ત્યારે એકલા આવ્યા નથી, પણ શિવને શક્તિને સાથે લઈ આવ્યા છે. શંખાસુરનો નાવધ કરીને શ્રી કૃષ્ણએ કોયલા ડુંગર પર મા શ્રી હરસિદ્ધ ભવાનીનું સ્થાપક કરીને મંદિર બનાવ્યું અને બાજુમાં ભગવાન ભોળિયાનાથની પણ સ્થાપના કરી. કોયલા ડુંગરવાળી મા શ્રી હર્ષદ ઘેર ઘેર પૂજાય છે.
આજ કોયલા ડુંગરવાળા ગાંધવી ગામમાં પ્રભાતસેન નામનો રાજ રાજ કરતો હતો. એ રાજા વિકારી હતો. આથી માતાજીએ એણે આપેલા શાપ મુજબ કોયલા ડુંગર પર તેલના કડાયામાં તળાવવું પડતું હતું. 92 લાખ માળવાનો વીર વિક્રમ રાજ અને પ્રભાતસેન માસિયાઈ ભાઈ થતા હતા. આથી પ્રભાતસેનને માતાજીએ કરેલી સમાજમાંથી મુક્તિ આપવા વિક્રમ રાજાએ પ્રાર્થના કરી. તેથી માતાજી પ્રસન્ન થયા અને પ્રભાતસેનને શાપમુક્ત કર્યો. મા આદ્યાશક્તિના પરચાથી પ્રભાવિત વિક્રમ આદિત્ય રાજાએ શ્રી હરસિદ્ધ માતાજીને એની રાજધાની ઉજ્જૈન નગરીમાં પધારવાની વિનંતી કરી. ત્યારથી મા ઉજ્જૈન નગરીમાં ક્ષિપ્રા નદીના કિનારે હરસિદ્ધ માના સ્વરૂપે વિરાજમાન થયા. કેટલાક માય ભક્તો પૂછે કે મા સધીમાં શિકોતર માતાજીના નામથી કેમ પૂજાય છે? શિકોતર એટલે શું? સંસ્કૃત ભાષામાં કોટર એટલે સમૃદ્ધ માના ખડકની બખોલ. આ કોટર શબ્દનું પ્રાકૃતમાં કોથર થઈ ગયું છે. શ્રી કોટર એટલે શ્રી કોતર થયું. દરિયા કિનારે કે નદી કિનારાની કોતરોમાં કે પર્વતમાળાઓમાં પથ્થરમાં વસનારી મહાશક્તિ એટલે સિકોતર માતાજી. જગડુસા વાણિયાના વહાણ તરીકે તારીને મા આદ્યાશક્તિ વહાણવટી સિકોતર કહેવાય છે. સિંધ પ્રદેશ સિંધુ નદી પરથી સિંધોઈ, સિંધવાઈ, સેદણી માતાજી કહેવાય છે. શિવ સાથે વસનારી શક્તિ એ જ માં સિદ્ધેશ્વરી, સર્વ સિદ્ધિઓની દાતા તેમાં સિદ્ધેશ્વરી, સિંધુ દરિયાના કોટર વહાણની રક્ષા કરનારી દેવી તેમાં મા સિદ્ધેશ્વરી. ગ્રીસના લોકો સદીમાને સોક્રેટી દેવી નામથી પૂજતા હતા. ગ્રીસના સિકોટા ટાપુ ઉપર માનો વાસ છે. તેથી દરિયાઈ માર્ગે જનારા ત્યાંના ખલાસીઓ માતાજીની પૂજા કરતા હતા. આ શબ્દનો પણ ઉપયોગ સિકોતર તરીકે થાય છે. દરિયાના ખોળામાં રમનારા, દરિયાને ખૂંદનારા ખારવા ભાઈઓ, ખલાસી ભાઈઓ, વહાણવટી અને નાવિકો, માછીમારો તથા ભારતભરની 18 વર્ણમાં ધર્મોમાં માસ ધીમા જુદા જુદા નામ અને રૂપથી પૂજાય છે. સોરઠના સમૃદ્ધ પરના વિસ્તારમાં નાવિક, માલમ, ટંડેલ જેવી સાગર ખેડનારી જાતિઓ આ જોગમાયાને પૂજે છે. કેટલાક સમાજોમાં માતાજીને સિંધુડી નામથી પૂજાય છે. સુરત નજીકના હજીરાના સમુદ્ર કાંઠે રૂઢ મગલદામાં મા સધીનું ધામ આવેલું છે. તાપી નદી અને દરિયાનો જે જગ્યાએ હજારીમાં મેળાપ થાય છે તે જગ્યા પર માતાજીનું મંદિર હોવાથી સંગમોત્રી નામના બદલે અપભ્રંશ થઈને સિકોતરી થઈ ગયું છે એમ પણ કહેવાય છે. શ્રી લક્ષ્મી સ્વરૂપ પણ આ જ માતાજીનું હોવાથી તેમનો વધુ વાસ સાગર કાંઠે છે. શ્રાવણની પૂનમના દિવસે માતાજીની પૂજા દરિયા ખેડૂઓ વધારે મહત્વ આપે છે. જગડુસા શેઠના ડૂબતા વહાણને તાર્યા હતા ત્યારથી માં વહાણવટી સિકોતર પણ કહેવાયા. સિંધ પ્રકારના પ્રદેશમાં હમીરની હાક વાગતી હતી. હમીર અને તેની પત્ની કંકુ માં સધીની ભક્તિથી રંગાઈ ગયેલા હતા. શ્રી સધી માતાના રૂડા પ્રતાપે એ પંથકમાં હમીરની બોલબાલા હતી. પણ હમીરને કામરૂ દેશમાં જઈને મેલી વિદ્યા શીખવાની ચાનક પડી. શ્રી સધી માતાજીએ હમીરને રોકવાનો પ્રયાસ કર્યો, પરંતુ અભિમાની હમીર માન્યો નહીં અને માતાજીની આજ્ઞાથી ઉપરવટ જઈને હમીર મેલી વિદ્યા શીખવા ગયો. ત્યાં પામેલા નામથી વ્યક્તિ સાથે હરીફાઈ થઈ. ત્યાં પોમાએ મૂઠ ચોટ મારણા વિદ્યા અજમાવી, તેથી હમીર જમીનમાં અડધો ઉતરી ગયો. આમ હમીરનો ઘમંડ ઓગળી ગયો. એને પશ્ચાતાપ થયો. મા સધીને હૃદયથી યાદ કરીને પ્રાર્થના કરી. આથી મા સધીએ હમીરને ઉગાર્યો. પરંતુ સમય જતાં હમીરની ભક્તિ ઓસરવા લાગી અને તે અભિમાનથી ચકચૂર બની ગયો. તેથી મા ભગવતીને હમીરને છોડવાનો વખત આવી ગયો. ગુજરાતમાં પાટણના રાજા સિદ્ધરાજનો રાજ્ય અભિષેક થયો હતો. એ સમય એની ભાભીએ હમીર કંકુને ભેંસો લાવીને પાટણમાં બાંધી દેવાનું મેણું માર્યું. આથી સુરવીર સિદ્ધરાજે ખાપરા ઝવેરીની મદદથી હમીર કંકુની ભેંસો લાવી પાટણમાં બાંધી દીધી. ફરીથી હમીરનો ગર્વ ઉતરી ગયો. હમીર કંકુએ શ્રી સધી માતાની સમક્ષ આજીજી કરીને ભેંસો પાછી લાવવાની વિનવણી કરી. હમીરની આજીજી દયાળુ સધી માતાએ કરુણા કરી. પાટણ જઈ હમીરની ભેંસો પાછી અપાવી. પરંતુ હવે માતાજીને હમીર કંકુના પ્રદેશમાં પરત જવું ન હતું. સાથે સાથે પાટણના રાજવી સિદ્ધરાજ પણ પરમશક્તિ ઉપાસક હતા. તેમણે પણ માતાજીને પાટણમાં બિરાજમાન થવાની વિનંતી કરી હતી. આમ જગતજનની જગદંબા સિદ્ધેશ્વરી માતા મા દુર્ગાનું વિશિષ્ટ દિવ્ય સ્વરૂપ છે, જે અલગ અલગ કાલખંડોમાં અલગ અલગ પ્રદેશોમાં અલગ અલગ સ્વરૂપે પૂજાયા અને બિરાજમાન થયા. ગુજરાતમાં કોયલા ડુંગર, કંડા, લાડોલે, રાલજ, ખંભાત, પાટણ વગેરે સ્થળોએ શ્રી સિદ્ધેશ્વરી માતાજીના દિવ્ય સ્થાનકો છે.
દેવી પુરાણ કહે છે કે આદ્યાશક્તિ તો જગતનું સર્જન ન હતું ત્યારે પણ હતી, આજે પણ છે અને આવતીકાલે પણ રહેશે. આમ દેવી શક્તિ સાક્ષાત સનાતન છે. અખિલ બ્રહ્માંડની સર્જનહાર, પાલનહાર શક્તિ પણ માં જ છે. આવી અખંડ જોગમાયાના પ્રાગટ્ય વિશે લખી કે વર્ણવી શકાતું નથી, પણ લૌકિક દ્રષ્ટિએ આપ સૌની દ્રષ્ટિ, મત માન્યતાઓ, લોકકથાઓ, દંતકથાઓ, ઐતિહાસિક કથાઓ કે પુરાણોના આધારે માનતા ગુણોને ગાઈને પાવન થવાનો પ્રયાસ કરીએ છીએ. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી આપ સૌનો આભાર. ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.